આજે હળવદ મુકામે તાલુકાના અલગ અલગ ગામમાંથી પધારેલા આપ સૌ ગામજનો અલગ અલગ સમાજના આગેવાન શ્રીઓ યુવા દોસ્તો ખેડૂત આગેવાનો અને હળવદ તાલુકાના માધ્યમથી આખા મોરબી જિલ્લામાં પરિવર્તન આવે બદલાવ આવે તે માટે થઈ જેને ઝંડો હાથમાં લીધો છે એવા બધા અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાશ્રીઓ બધાયનું હું બે હાથ જોડીને હૃદયપૂર્વક સ્વાગત કરું છું કમલેશભાઈ વિપુલભાઈ અને ઘણા બધા મિત્રો છે મને બધાના નામ નથી આવડતા પણ ન્યાથી મારે શરૂઆત કરવી છે કેમ કે હવે તો પરિવાર મોટો બન્યો છે અને હજુ બધું મોટો બનશે પણ જેથી કોઈ નહોતો ત્યારે અમારા આ બે જણા હતા ખામી જેમ ઉભા હળવદમાં કોઈ નોતો આમ આદમી પાર્ટી ઝંડો પકડવા વાળો કોઈ કાગળી હાથમાં લેવા વાળો નોતો એટલે કોઈને એવું લાગતું એનો તો કે આ પાર્ટી ક્યાંક ઉપર આવશે આગળ જશે ક્યાંક વજન પડશે પણ તે દિવસે હદઈની અંદર આમ આદમી પાર્ટી લઈને ફરવાવાળા મુઠ્ઠી પર માણસો અમારી પાસે હતા હળવદમાં બે હોય મોરબીમાં બે હોય મારે બાપા છે અમારા એવા જૂના કાર્યકર્તા

માનવી શ્રી રાજુભાઈ કરોકડા સાહેબ ખૂબ આખા ગુજરાતમાં ડંકો મારી દીધો છે રાજુભાઈએ અને એવા અમારા કૈલાશદાનભાઈ પંકજભાઈ રાણસરીયા અમારા જિલ્લાના અધ્યક્ષ લોકસભાના અધ્યક્ષ બધા સાથી મિત્રો આજે આમ આદમી પાર્ટીમાં આમ તો આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે સામાન્ય રીતે એવું હોય કે આપણી પાર્ટીમાં કોક આવે

કોઈ ન બદલ્યું હોય આમ આદમી પાર્ટીમાં એમની ટીમ સાથે જોડાયા અલગ અલગ અનેક ગામના નામ લીધા ગામના અલગ અલગ જ્ઞાતિના આગેવાનો એમની સાથે જોડાયા હું રાણા સાહેબનું અને એમની સાથે જોડાયેલા તમામ લોકોનું ખૂબ હૃદયપૂર્વક આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરું છું

આદરણીય વડીલ કાંતિલાલભાઈ માવરવા સાહેબ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે હું એમનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું કૃષ્ણાબેન પટેલ મનીષાબેન મલિક અશ્વિનભાઈ મલિક અને બધાના નામો નથી લેતો રાણા સાહેબ માફ કરજો પણ જે કાઈ મિત્રો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે બધાયનું હૃદયપૂર્વક હું તમારી પોતાની આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરું છું આપણી વચ્ચે નથી એવા અમારા બે મહત્વપૂર્ણ યોદ્ધાઓ માનનીય શ્રી વિક્રમભાઈ દવે કે જેમણે આ આખો કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડવા માટે ખૂબ જહેમત ઉઠાવી પણ બાપુએ જેમ નોંધ આવતા પહેલા એને યાદ રાખ્યું કે આ પાર્ટીને કેમ કામ કરવાનું છે મને વાત બહુ ગમી કે વિક્રમભાઈ દવે અને અમૃતભાઈ મકવાણા અમારા ક્રાંતિકારી માણસો છે સુરેન્દ્રનગર જિલ્લાના આમ વતની છે અને આ લોકસભાના ઇન્ચાર્જ તરીકે અમૃતભાઈ મકવાણાને જવાબદારી મોંકી છે એ બંને એના આગળના કાર્યક્રમમાં પહોંચી ગયા આય ભૂલ ગજરો લેવાય નથી ઉભા રહ્યા ફોટો પડાવાય નથી ઉભા રહ્યા કે કાય ઊભા નથી રહ્યા આ આમ આદમી પાર્ટી ભાજપ સામે ટક્કર હુકમ લઈએ કે છે ને એનો આ દાખલો છે આ ટક્કર એટલે લઈ શકાય એમ છે કે કામ કામ ને કામ કામ સિવાય કોઈ ચર્ચા નહીં કામની વાત કરો કામ હોય કામ કરો કામ પતી જાય તો નવા કામે ચડો આળસ ન કરો કકળાટ ન કરો મુદ્દાની વાત ઉપર ધ્યાન આપો દોસ્તો આજે સૌથી પહેલા મારે વિસાવદર થી શરૂઆત કરવી છે વાતની કે વિસાવદર ખેડૂતોએ ગુજરાતની જનતાને ત્રણ સંદેશ આપવાનું કામ કર્યું છે અને જનતાએ સંદેશ લઈને ટપાલી તરીકે હું તમારી સામે આવ્યો છું ધારાસભ્ય તો ઠીક છે હવે પણ હું એક સંદેશ વાહક તરીકે આવ્યો છું કે જનતા શું કેવા માંગે છે અને વિસાવદરની જનતા કરી શકે તો ગુજરાતનો કોઈ પણ માણસ કામ કરી શકે વિસાવદર ની જનતા એ ગુજરાત ની જનતાને પહેલો સંદેશ એવો આપ્યો છે કે તમે બોલો અવાજ ઉઠાવો ડરો નહી શરમાવો નહીં ગભરાવો નહી તમારા હક અને અધિકાર માટે તમને એવી મોટી તોપ હોય તમે આંખમાં આંખ નાખી બોલતા શીખી જાઓ આ સંદેશ વિસાવદર ની જનતાએ ગુજરાત ને આપ્યો છે ગુજરાત આખા અંદર ભાજપે ડર નું સામ્રાજ્ય ફેલાયું દરેક માણસને ડરાવવાનો કોઈને પોલીસ થી ડરાવે કોઈને મામલતદાર થી ડરાવે કોઈને પ્રાંત થી કોઈને વન વિભાગ થી કોઈને પાણી પુરવઠા દબાવે કોઈને ગામનો ભાજપનો તાલુકા પંચાયતનો સભ્ય દબાવે કોઈને જિલ્લા પંચાયત વાળો કોઈને મંડળીમાં દબાવે કોઈની ડેરીમાં દબાવે ગુંડાઓનું સામ્રાજ્ય આખા ગુજરાતને બનાવી દીધું છે ભાજપના લોકોએ પણ વિસાવધરની જનતા એવું કીધું ગુંડા હોય તો તમારા ઘરના બોર્ડર ની અંદર આવો એટલે માપમાં આવી જવાનો અને એટલે આખું ધાડું ઉતર્યું તો ત્યાં ગુજરાતમાં વિધાનસભાને તાળુ મારીને ચાવી લઈને ત્યાં પ્રચાર કરવા આવ્યા હતા કમલમ નહીં તાળુ મારીને ચાવી લઈને હોય એટલા બધા ખટારા લઈને આવી ગયા હતા એક પણ ભાજપનો માણસ ભાકી નહોતો ત્યાં પ્રચાર કરવા આવવામાં ગામડે ગામડે કેબિનેટ મંત્રી એક એક ગામમાં ત્રણ ત્રણ ધારાસભ્યો સાંસદ સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો એપીએમસી ના ચેરમેનો ડેરીના ચેરમેનો આખા ગુજરાતમાં હતા એટલા બધા નાયા ગોયા વગરના વિસાવદર માટા મારતા હતા હતા એટલા બધા ઓછામાં ઓછા ચારસો જેટલા હાઈ પ્રોફાઇલ માણસો વિસાવદર વિધાનસભામાં ચૂંટણી પ્રચાર કરતા હતા ત્યાં ગોપાલ ઇટાલિયન મત નો દેતા હારો નથી

હારા હમાચાર ન થા આવતા ક્યાંથી બાકી ઋતુ તો કુલ ટુક્યો ક્યાંથી એને વિસાવદરની ચૂંટણી પછી હારા વાવડ આવતા બની ગયા છે બાકી ઋતુ તો આજે આપણે આ કાર્યક્રમ કરી નાખ્યો બાપુ લઈ આવ્યા મજા મજા છે પણ દોસ્તો ડર ડરનું સામ્રાજ્ય બનાવ્યું છે વિસાવદરને જનતા તમને વિનંતી કરે છે ડરો નહીં બાપા ડર છોડી ગયો ડરી હું મળ્યો જેણે જેણે બીકમાં બીકમાં